KUTIYANA પંથકના ખેડૂતોએ રસ્તાને લઈને મામલતદારને રજૂઆત કરી હતી, ત્યારે મામલતદારે યોગ્ય કાર્યવાહી કરવાના બદલે ખેડૂતોને કોર્ટમાં જવા સૂચન કરી દીધું હોવાના આક્ષેપ થયા છે. કુતિયાણા શહેરની બાજુમાં આવેલ ઓજાર થીપડા ખાતે રસ્તાને લઈને ખેડૂતોમાં મુશ્કેલી સર્જાઈ રહી છે. 2014થી સતત લડી રહેલા 20થી વધુ ખેડૂતોમાં આ મામલે રોષ જોવા મળી રહ્યો છે, કેમ કે પહેલા મામલતદારે જમીનના રસ્તાના નકશા સહિતના કાગળો મગાવી અને માપણી કરાવી હતી, જેમાં નકશામાં તો 33 ફૂટનો રસ્તો બોલાય છે, પરંતુ આ રસ્તા પર રાજકીય એક આગેવાનનું ખેતર આવતું હોય, જેના હિસાબે એક પણ અધિકારી કામ કરવા ઈચ્છા દર્શાવતા નથી અને ખેડૂતોને કોર્ટમાં જવાની રૂપિયાની સલાહ આપી દે છે.
મારું નામ રામભાઈ અર્જુનભાઈ કેસવાલા, ગુજર થેપડાનો રહેવાસી. અને આમાં જ્યારે અમે 2014થી અરજી કરીએ છીએ ત્યારે સાહેબના ગાઈડન્સ ઉપર જ હાલેલા છે. પહેલાં કહી કે તમે માપણી કરાવો, માપણી સીટ કરાવી, ડીએલઆરમાં બધું કર્યું, પાંચ પાંચ અરજી આપેલી છે, મામલતદારમાં આપેલી, એસડીએમમાં આપેલી છે, કલેક્ટરમાં આપેલી, ડીએલઆરમાં આપેલી છે, બધાને અરજી આપેલી છે. આજે લાસ્ટમાં એ લોકોએ એમ કીધું કે તમે આની કોર્ટ મેટર કરો, 15-6 મહિનાથી જૂનો કેસ હોય તો કોર્ટ મેટર કરવી પડે. તો અમે 2014 ને 2017થી અરજી દઈએ ત્યાં સુધી કોઈએ કીધું જ નહીં કે તમે આની કોર્ટ મેટર કરો. આટલો ટાઈમ અમારો લેવા નકા દેવા વેસ્ટેજ કર્યો અને આજે એમ કહે કે કોર્ટ મેટર કરો તો જ થાય. અને આવી નાની નાની મેટરમાં કોર્ટ મેટર કરવાની 5થી 10 મિનિટનું કામ છે મામલતદાર કે કલેક્ટર પાસે, એને ખાલી હુકમ જ કરવાનો. એના બદલે મામલતદાર પાસે જાય તો કે કલેક્ટર પાસે જાઓ, કલેક્ટર પાસે જાય તો મામલતદાર પાસે જાઓ, ત્યાંથી એસડીએમ પાસે. એટલે અમારા કાયમ માટે આ રીતના જ કરવાનું. એટલા 9 વર્ષથી આ પ્રોબ્લેમ સહન કરીએ છીએ ને હજી કરવાનો જ એમ.
મારું નામ દેવા કેશુ કેશવાલા, ઉજ્જડ થેપડાનો હું ખેડૂત છું. અમારે રાજમાર્ગનો પ્રશ્ન છે. કુતિયાણાથી જોડતો રસ્તો હમદપરા જૂનો રાજમાર્ગ, તે બાબત અમે બધા ખેડૂતો આજે હાજરી આપી હતી અને મામલતદાર સાહેબને મુલાકાત કરી હતી, પણ તે લોકો કોઈ પણ જવાબ દેતા નથી. તો આજે અમે 2017થી અમારી પાસે પ્રૂફ સહિત કલેક્ટર સાહેબની porbandar અરજીઓ ઇન્વર્ટ કરેલી સહી વાળા દસ્તાવેજો પણ અમારી પાસે છે. અત્યાર સુધી અમે મામલતદાર સાહેબની ગાઈડલાઈન નીચે આવેલા છે કે તમે જમીન મપવો, કેને દબાવ્યું તો ખબર પડે. તો અમે બધા ખેડૂતના પૈસા ભરાવી તાત્કાલમાં જમીન મપવી, જમીનની માપશીટ પણ અમારી પાસે પ્રૂફમાં હાજર છે, છતાં પણ કોઈ પણ અધિકારી જવાબ દેતા નથી. મામલતદાર સાહેબ ખુદ સર્વે કરવા આવ્યા, ગાડી પોતે લઈને આવ્યા, ગાડી ચડાવી દીધી ખેતરમાં, પાછી નીકળી નહીં, છતાં પણ એમ કહે છે કે ના, માર્ગ તો રેડી છે. તો એનું શું કરવું, કોણ કરશે? અત્યારે અમે 25 ખેડૂત છે, અત્યારે 150થી 200 ખેડૂત હેરાન થાય છે. જ્યારે માલ વેચવો હોય અમારે ત્યારે કોકને કોક ખેતરુમાં પૂછવું પડે, ભાઈ ગાડી કાઢવા દેહો, ગાડી કાઢવા દેહો તો માલ આવે.
અને માલનું અમારું વેચાણ થવામાં બહુ તકલીફ પડે છે. તો અમે બધા ખેડૂત ભેરા થયા છે, પણ કોઈ અધિકારીને કામ કરવું નથી. આજના સમયમાં કોઈ પણ આમાં પોલિટિક કે ગમે જે કંઈ હોય આમાં ઇન્વોલ્વ હોય, નકર 2017થી અમે અરજીઓ સતત કરીએ છીએ, કેટલી વખત અરજી વારંવાર આપી છે, પણ છતાંય કંઈ નિરાકરણ થતું નથી. અને ટિપ્પણમાં પણ અમે ડીએલઆરમાં નકશો કઢવી આવ્યા છે. 33 ફૂટનો રાજમાર્ગ છે, અત્યારે હાલમાં 6.5 ફૂટ માર્ગ છે. અમને ખાલી દબાણ દૂર કરવાનું બધા ખેડૂત પોતે સ્વીકારે છે કે મામલતદાર સાહેબ કહે તો અમે ખુલ્લો કરવા રાજી છે. કોઈ પણ ખેડૂના ઓલામાં ક્યારેય પણ કંઈ પણ દબાણ હોય તો ખેડૂત કાઢવા તૈયાર છે, પણ રસ્તો ખુલ્લો કરો. છોકરાઓને ભણવા જવું હોય સ્કૂલે ત્યારે ક્યારેય પણ એમાં નીકળાતું નથી, આવવા જવામાં બહુ તકલીફ પડે છે, મુશ્કેલી પડે છે વારંવાર. તો ખેડૂત જાય ક્યાં? જિંદગી આખી આપણે ખેતી કરતા હોય તો વાડીએ જ રહેવાનું હોય, તકલીફ બહુ મોટી છે. ઝાઝો ટાઈમથી અમે અરજીઓ કરીએ છીએ પણ કોઈ પણ જવાબ દેતું નથી. ખુદ મામલતદાર સાહેબ વાડીએ આવ્યા હતા ત્યારે એ ગાડી લઈને ખેતરમાં ઊંચી ચડાવી દીધી. આજ અત્યારે અમે મળવા આવ્યા સાહેબને કે શું થયું, તો સાહેબ એમ કહે છે ગાડી તો વહી ગઈ. ક્યાંથી ગાડી ગઈ? ખેતરમાંથી પાછી મળી આવીને ગાડી વહી ગઈ. આવી રીતના જવાબ, આવા કરારા જવાબ અમને આપે છે અને કોઈ પણ જવાબ દેતું અધિકારી નથી.